સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા થાન, ચોટીલા, મૂળી એ વિસ્તાર પાંચાળ ગણાય છે. સ્કંદ પુરાણ અને પદ્મપુરાણમાં પાંચાળનો ઉલ્લેખ જોવા મળે છે. કિંવદંતી અનુસાર પાંડવો આ ભૂમિ પર આવ્યા હતા. દ્રૌપદી અર્થાત પાંચાલીના નામ પરથી આ પ્રદેશ પાંચાળ કહેવાયો હોવાનું અનુમાન કરવામાં આવે છે. અર્જુને મત્સ્યવેધ પણ અહીં કર્યો હતો. આ વિસ્તારમાં ત્રિનેશ્વર મહાદેવના સાનિધ્યમાં વિશ્વવિખ્યાત તરણેતરનો મેળો યોજાય છે. પાંચાળ ભૂમિની તળપદા કોળી અને માલધારી સમાજમાં આ મેળાનું સૌથી વધુ મહત્વ છે. તરણેતરના મેળામાં રૂપાળા ભરત ભરેલ મોતી, બટનિયા, આભલા, પાઘડી અને રૂમાલથી શણગારેલી છત્રીઓ આકર્ષણનું કેન્દ્ર હોય છે. સૌરાષ્ટ્રભરમાં અને પાંચાળ પ્રદેશમાં ફક્ત એક જ જગ્યાએથી પાઘડીઓ અને છત્રીઓ બનાવીને મોકલવામાં આવે છે. તે પછી સૌરાષ્ટ્રના કોઈ પણ ગામ, શહેર, કોઈ નેતા કે અભિનેતાના સન્માનમાં થાનમાં આવેલી ભાયાભાઈની દુકાનની જ પાઘડીઓ હોય છે. પેઢી દર પેઢી લુપ્ત થતી આ કલાનો વારસો ભાયાભાઈનું કુટુંબ સાચવતું આવ્યું છે. હાલ અમિતભાઈ દરજી આ વારસો આગળ ધપાવી રહ્યા છે. આ અંગે અમિતભાઈએ જણાવ્યું હતું કે તેમના પિતા ભાયાભાઈના વારસાને તેઓ આગળ વધારવા માટે આજે પણ આ વ્યવસાય કરી રહ્યા છે. તેઓ પાસે રૂપિયા 500થી લઈને 2000 સુધીની પાઘડીઓ હોય છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે હાલમાં જ તરણેતરના મેળા માટે તેઓએ 350 મીટર કાપડમાંથી મોટી છત્રી બનાવી છે. દિવસ રાત મહેનત કરી 25થી 30 દિવસમાં આ છત્રીઓ તૈયાર કરવામાં આવે છે.
અમારે બનાવેલી પાઘડી નાના ભાઈ અને મોટા ભાઈ ભરવાડની બનાવીએ છીએ અને અમારી પાઘડી ઘણી જગ્યાએ જાય. G20 સમિટમાં અમે Gujarat ગવર્મેન્ટમાં અમે લગભગ 450થી 600 જેટલી પાઘડી આપેલી અને વિદેશવાળા માણસોને બધાને પાઘડી અમે આપેલી હતી. અને એ સિવાય અમે હાથ ભરતની લાકડીઓ બનાવી છે અને છત્રી બનાવી છે. કોટી અને કેડિયા એમાં અમારી મોનોપોલી હોય છે.